તો સાહેબ છે કે આ છોકરીઓ છે કે લગ્ન કરીને બૈરી આવેલી હતી કે એના જોડે બેઠી હતી, બરોબર. ઘરમાં હતા, ખાસે 6-7 પરિવાર હતા, બરોબર. કે તે આ બેઠી, આ મારા છોકરાની છોકરી હોમાંથી એ ઘેર જઈને બેસી ગઈ. મારા દિયોરનો ઘર અમારું લગ્ન કરેલું હતું એટલે. પણ આ એક ભાઈ કહે છે કે અમે જોયું નથી રિક્ષાવાળાને તો, પણ કહે છે કે રિક્ષાવાળો પાર્સલ કોક આલી જોઈ એમ આલી જો કે એવું. આ પેલો ભાઈ હતો કે એ ખોલ્યો કોક પછી શું કર્યું, આ છોકરીઓ જોડે હતી તે બમ દઈને ફૂટ્યું કે એવી હું દોડીને ગઈ, દોડીને ગઈ ને એ ભાઈ તો ત્યાં તો ખલાસ થઈ ગયો ને આ મારા છોકરાની છોકરી અને એક આ મરી ગયો એ ભાઈની બે છોકરીઓ હતી એ, અને બીજાને તો વાગ્યું હતું એ લોહી લોહી જોયો, પણ એક ભાઈને વાગ્યું કે લગ્નવાળાને તો હું આમ આવો કપડો હતો કે દબાવ્યો, પણ દબાઈને પછી એ તો એને છોડ્યો. મારા છોકરાની છોકરી હું જોઈ લીધી, એને હું પકડી લીધી પછી જઈ.
અત્યારે વડાલી સિવિલ, વડાલી સરકારી હોસ્પિટલમાંથી 3 દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક 11 વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની 2 બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું જે બ્લાસ્ટ થવાથી આ લોકોને દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે.
જે બાળકી છે એની સ્થિતિ કેવી છે? બે બાળકી.
અત્યારે 2 બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે પણ સારવાર ચાલુ છે.
અને કેટલા મરી ગયા સાહેબ અત્યારે?
એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.
એક મરી ગયા.
હવે એ ખબર.
Okay okay.